નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 10, જેનું નામ છે મારા જેવું કોણ, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. તેમજ વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે તમને વિષય બતાવશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પસંદ કરશો એટલે પ્રોજેક્ટના નામ બતાવશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપ સૌને ગમશે, જેમાં એકદમ ફ્રીમાં તમે પીડીએફ પણ જોઈ શકો છો. તો જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 10, મારા જેવું કોણ. Class, mass, pass, glass, cook, book, cool, school, cut, hut, buy, high, try, sky. તમે આ બધા શબ્દો વાંચ્યા? તેમાં બંને શબ્દો અલગ અલગ છે, પરંતુ તેના ઉચ્ચારો થોડા ઘણા સરખા જેવા જણાય છે. આવા સરખા પ્રાસવાળા શબ્દો તમારા પાઠ્યપુસ્તકમાં, વાર્તા, એકમ, ગીત કે કાવ્યોમાં આવતા હશે, જે તમારા વાંચવામાં ધ્યાને આવ્યા જ હશે. અહીં તમારે આવા અન્ય સરખા પ્રાસવાળા શબ્દો શોધીને યાદી બનાવવાની છે. આ માટે પુસ્તકાલયનો ઉપયોગ પણ કરી શકો છો. તો ચાલો જોઈએ આપણે કેવા પ્રકારની યાદી આપણે બનાવી શકીએ. જેમ કે સ્પેલિંગ, ઉચ્ચાર અને તેના અર્થ છે તે પણ આપણે જોઈએ. જેમ કે બોલ એટલે દડો અને ટોલ એટલે ઊંચો, કેટ એટલે બિલાડી અને હેટ એટલે ટોપી, હાઇટ એટલે ઊંચાઈ અને રાઈટ એટલે સાચું, કાઉ એટલે ગાય અને નાવ એટલે હવે. એ જ રીતે અન્ય સરખા ઉચ્ચારવાળા શબ્દો જોઈએ તો બુક એટલે ચોપડી અને લુક એટલે જોવું, ફેન એટલે પંખો અને મેન એટલે માણસ, સન એટલે સૂર્ય અને ફન એટલે રમૂજ, ફેસ એટલે ચહેરો અને પ્લેસ એટલે સ્થળ.
ત્યાર પછી આવા જ બીજા શબ્દો પણ જોઈએ, જેમાં ફોર એટલે ચાર અને ડોર એટલે દરવાજો, રેડ એટલે લાલ અને બેડ એટલે થશે પથારી. ત્યાર પછી વન એટલે થશે એક અને ગન એટલે થશે બંદૂક. ત્યાર પછી વ્હાઇટ એટલે થશે સફેદ અને રાઈટ એટલે થશે જમણું. ત્યાર પછી આગળ જોઈએ તો ઉપરોક્ત માહિતી તૈયાર કરવા માટે કયા પુસ્તકોનો ઉપયોગ કર્યો, પુસ્તકનું નામ લખો. તો આ માટે મેં તો અંગ્રેજી પાઠ્યપુસ્તક, ત્યાર પછી પહેલું કદમ, શબ્દકોશ અને અંગ્રેજી નિબંધમાળા છે તેનો ઉપયોગ કર્યો હતો. તો વિદ્યાર્થી મિત્રો, આ શબ્દો જે આપણે જોયા તે દરેક શબ્દો ઉચ્ચારની દ્રષ્ટિએ સમાન લાગતા હોય છે, પરંતુ દરેકનો અર્થ છે તે જુદો જુદો છે, જેને અંગ્રેજીમાં આપણે રાઇમિંગ વર્ડ્સ કહીએ છીએ. તેવા રાઇમિંગ વર્ડ્સની યાદી છે તે આપણે કરી હતી કે જેમાં ઉચ્ચાર છે તે સમાન થતો હોય. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 10 મારા જેવું કોણ ના સમજૂતી છે તે પૂરી થાય છે. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિનો વિડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 8 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો તેમજ પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ જોઈ શકો છો. તો જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા પ્રોજેક્ટ સાથે, ત્યાં સુધી આવજો.